ઓકે.
નમસ્કાર, હું ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા. સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત વીમા કંપનીએ જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધું એમાં લાખે પાંચ હજાર રૂપિયા વીમાનું પ્રીમિયમ ફરજિયાતપણે કાપ્યું. સાથે સાથે રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે સબસિડી આપી. એવી ગુજરાતની છ કંપનીઓ છે, એમાં ખાસ કરીને S B I General Insurance, Universal Sampo, Reliance અને બીજી અન્ય કંપનીઓ, અને સમગ્ર દેશની એવી અઢાર કંપનીઓ છે. ગુજરાતની અંદર એક ચાર બે હજાર સોળના રોજ ઓગણીસ હજાર ઓગણીસ લાખથી વધારે ખેડૂતોનું વીમા કંપનીએ વીમાનું પ્રીમિયમ કાપ્યું, એની સામે સરકાર પણ સબસિડી આપી. એ જ રીતે સત્તર, એ જ રીતે અઢાર ને એ જ રીતે ઓગણીસ, એમ કરીને ટોટલ ખેડૂતોનું પ્રીમિયમ અને સરકારે આપેલી સબસિડી લગભગ વીસ હજાર કરોડ રૂપિયા જેટલી થાય છે. એની સામે એક પણ વીમા કંપનીએ ખેડૂતોને પૂરું વળતર ચૂક્યું નથી. એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સને તો બ્લેકલિસ્ટ કરી છતાં પણ ખેડૂતોને પૈસા આપતા નથી. તો આ બાબતે ગુજરાત નામદાર હાઈકોર્ટે બે હજાર વીસમાં પણ હુકમ કર્યો અને બે હજાર ચોવીસમાં પણ હુકમ કર્યો, એમની અમલીકરણ પણ થતું નથી. તો સરકાર અને વીમા કંપની જે સાથે મળીને જે કુરડીમાં ગોર ભાંગે છે અને માત્ર ખેડૂતોનું પ્રીમિયમ લીધું એ પૂરતું નથી, સરકારની સબસિડી પણ વીમા કંપનીઓ ચાવ કરી ગઈ છે. તો દેશમાં રચેલું રચાયેલું મંડળ દેશની જનતાના કે સરકારના પૈસામાં ગેરરીતિ કરે તો એની સામે રાજદ્રોહનો કેસ થાય છે. તેમ છતાં એક પણ કંપની ઉપર સરકારે કેમ રાજદ્રોહનો કેસ ન કર્યો, એની ઉપર કેમ ઈડીએ કોઈ પણ જાતની કાર્યવાહી ન કરી? તો આજે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર સંપત સાહેબને અમે રજૂઆત કરી કે બે હજાર સત્તરમાં કલેક્ટર શ્રી ઉદિત અગ્રવાલ સાહેબે સ્પષ્ટ કહ્યું હતું કે એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ પાસે સ્ટાફ નહોતો, સર્વે નહોતો કર્યો, એટલે તાત્કાલિક અસરથી એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સને ખેડૂતોને વળતર ચૂકવવું પડે. તેમ છતાં હજી સુધી વળતર મળ્યું નથી. તો આ બાબતે સંપત સાહેબે
સુરેન્દ્રનગર જિલ્લાના કેટલા ખેડૂતોને વળતર નથી ચૂક્યું પાક વીમાને?
સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને દર વર્ષે એંસી હજાર ખેડૂતોને ઓગણીસમાં, સોળમાં નથી મળ્યું, સત્તરમાં નથી મળ્યું, અઢારમાં નથી મળ્યું અને ઓગણીસમાં નથી. એક એક કરોડે જો ખેડૂતે આપેલું પ્રીમિયમ અને સરકારે આપેલી સબસિડી એટલું જો પાછું આવે તો એક લાખ ને એંસી હજાર રૂપિયા માત્ર ખાતામાં આવે. અને જો બે હજાર સોળથી પાક નુકસાનીનું વળતર આપે તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ જેટલું પાક ધિરાણ લોન લીધેલું છે એટલું દર વર્ષે પાક ધિરાણ લોન વીમા કંપનીએ ભરવી પડે, એટલા પૈસા આવે. છસો કરોડથી વધારે સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતોએ વીમા કંપની પાસેથી લેવાના નીકળે છે.
ગુજરાત રાજ્યમાં કેટલા ખેડૂતો હશે અને પાક વીમાની રકમ નહીં ચૂકવાઈ હોય?
ગુજરાત રાજ્યમાં આમ તમે ગણો તો દર વર્ષે વીસ લાખ, એટલે ચાર વર્ષના તમે ગણો એકને એક ખેડૂતના ચાર વખત હોય, એટલે લગભગ એકને એક ખેડૂતના ચાર વખત ગણો તો એંશી લાખથી જેટલા વધારે ખેડૂતોને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના પૈસા મળ્યા નથી. એના દર વર્ષે ચાલીસ હજાર કરોડ રૂપિયા વીમા કંપનીએ ચૂકવવા પડે, કારણ કે આ વીમો જે પાક લોન લે છે એનો લે છે કે એક લાખ રૂપિયાનું નુકસાન થાય તો પાંચ હજાર રૂપિયા વળતર લેશે, તો પાંચ હજાર રૂપિયાની સામે એક લાખ રૂપિયા, તો ચાલીસ હજાર કરોડની સામે જે વીમાનું પ્રીમિયમ લીધું અને જે આરક્ષિત એક લાખ રૂપિયા છે, ત્રણ લાખ રૂપિયા હોય તો આરક્ષિત ત્રણ લાખ રૂપિયા છે.
જે કંપનીઓ પ્રીમિયમ જે આજે પાક વીમાની રકમ જો કંપનીઓ દ્વારા નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતો દ્વારા આગામી દિવસોમાં કેવા પ્રકારનું આંદોલન ખેડૂતો દ્વારા કરવામાં આવશે?
હવે સરકારનું જ્યાં બૂચ મારી ગઈ છે અને સરકાર કંઈ નથી કરી શકી, એમાં ખેડૂતો તો ગણ્યા ગાંઠિયા ખેડૂતોએ ન્યાયતંત્રમાં ગયા છે. ખેડૂતો બીજા કરી શું શકે? રાજ્યની ચૂંટાયેલી પાંખ કંઈ કરી શકતી નથી. આપણા સંસદ સભ્યો જે નવા ચૂંટીને આવ્યા છે એમને આપણા માધ્યમથી વિનંતી કરું છું કે તમે આ ચૂંટાયેલા જે સંસદ સભ્યોને તમે ભલામણ કરો, ધારાસભ્યોને તમે ભલામણ કરો. કલેક્ટર સાહેબે ઘટતું કરવાની ખાતરી આપી, એમ ચૂંટાયેલો સરપંચ, ચૂંટાયેલો તાલુકા પ્રમુખ, ચૂંટાયેલો જિલ્લા પ્રમુખ, ચૂંટાયેલો ધારાસભ્ય, એને પણ જાગૃત થવું પડે.
આજે આપણે કલેક્ટરને જે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી એ બાબત શું આજે રજૂઆત હતી?
કલેક્ટરને એ જ રજૂઆત કરી કે સાહેબ, વીમા કંપની એ વળતર ચૂક્યું નથી, સરકારે વળતર ચૂક્યું છે, તો વીમા કંપનીને વળતર ચૂકવવા હાઈકોર્ટે આદેશ કર્યો છે, તેમ છતાં વીમા કંપની કુડીમાં ગોળ ભાંગે છે, સરકાર કંઈ કરતી નથી. તો આ બાબતે સરકારનું ધ્યાન દોરો. સંપત સાહેબે લાગણીશીલ થઈ અને એક એક પોઈન્ટ નોંધ કર્યા છે અને ખાતરી આપી છે કે સરકારમાં યોગ્ય રજૂઆત કરશે.